નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO one NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના સિન્દી કુવા જૂથ ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી દ્વારા નીલગીરીનું કૌભાંડ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સિન્દી કુવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પર ત્રીસ લાખની નીલગીરી અઢાર લાખમાં વેચીને રોકડી કરીના આક્ષેપ લગાવતા રોઝિયા ગામના લોકો. મળતી માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના સિન્દી કુવા ગ્રુપ ગ્રામ પંચાયતના હદમાં આવેલા રોઝિયા ગામના સર્વ નંબર એકસો દસના આઠ એકર જમીનમાં વાવેલી નીલગીરીના ઝાડ નંગ સોળસો ચાર સિન્દી કુવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને પંચાયતના સદસ્યો દ્વારા પંચાયતમાં ઠરાવ કરી રોઝિયા ગામના લોકોને વિશ્વાસમાં લઈ નીલગીરીની હરાજી કરવામાં આવી હતી. રૂપિયા ત્રીસ લાખની નીલગીરી અઢાર લાખમાં વેચી તલાટી કમ મંત્રીએ પોતાના સ્વાર્થમાં વેચાણ કર્યાની છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર, નસવાડી તાલુકા મામલતદાર અને નસવાડી તાલુકા વિકાસ અધિકારીને યોગ્ય તપાસ કરવા લેખિતમાં ફરિયાદ કરી છે. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
આ કયું ગામ છે? કયું ગામ? ભાઈ, આ રોજિયાવાસી આજે કઈ ઊભા છો તમે?
નીલગિરીમાં.
શું થયું છે?
નીલગિરીનું કૌભાંડ થયું છે.
કોણે કર્યું છે કૌભાંડ?
તલાટી મંત્રીએ.
શું કૌભાંડ છે? નામ બોલો.
મારું નામ ભીલ ચંપકભાઈ કરશનભાઈ, રહેવાનું રોજિયા.
કયા ગામના? હા, આજે ક્યાં આવ્યા છો?
આજે મામલતદાર શ્રી તાલુકામાં આવેલા છે.
બોલો, શું થયું છે?
અમારા ગામમાં જે વનીકરણ કરેલ હતું નીલગિરીનું, એ ત્રીસ લાખ રૂપિયાની કિંમત કરી અને ફક્ત અઢાર લાખ રૂપિયા પંચાયતમાં જમા કરેલ છે તલાટીશ્રીએ.
હા, કોણે કર્યું?
અને બાકીની જે રકમ છે એ આજ દિન સુધી ગામ લોકોને જે રોકડા આઠ લાખ રૂપિયા આપવાના હતા તે બી નથી આપ્યા. અને ગામ લોકો જ્યારે કહે છે ત્યારે તમે કોન્ટ્રાક્ટર જાણે અને તમે જાણે એવું તલાટી બોલે છે. એટલે આનો અમે નિર્ણય લેવા માટે કલેક્ટર કચેરી છોટાઉદેપુર ગયા, ત્યાંથીનું પ્રાંતમાં, છોટાઉદેપુરથી પ્રાંતમાં આવ્યું, પ્રાંતમાંથી નસવાડી મામલતદારમાં આવ્યું. મામલતદાર સાહેબ સર્કુલ સાહેબને આપેલું, આજ દિન સુધી સર્કુલ સાહેબ તપાસણી કરવા આવ્યા નથી.
કોઈ જવાબ મળ્યો નહીં.
પણ આજ રોજ મામલતદાર સાહેબ અમને ધારણા આપી છે કે અઠવાડિયામાં તમને જવાબ આપી દઈશું. એટલે અમે આજ રોજ અહીંયા સાહેબની મુલાકાત લીધી અને અમે આ અઠવાડિયા સુધીનું રાહ જોઈશું.
જો અઠવાડિયામાં નિકાલ ના આવે તો શું કરશો?
જો અઠવાડિયામાં નિકાલ ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસમાં ધરણા ધરીશું.
શું નામ તમારું?
ભેલ ચંપકભાઈ કરશનભાઈ, રોજિયા.
કયું ગામ?
પ્રફુલભાઈ ગીરાભાઈ, ગામ રોજિયા.
હમ હમ
અમારા ગામમાં સામાજિક વનીકરણ યોજના હેઠળ ચોરાસીમાં વનીકરણ થયેલું અને પંચાણુંની અંદર રાજી થઈ ગયેલી, ત્યાર પછી ફૂટના રોપા અમે જાતે હાંચવેલા છે અને આજ દિન સુધી અમને કંઈ પણ વેતન મળેલું નથી.
હમ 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 કેટલા વર્ષથી આચવા?
આજ આજથી પચીસથી ત્રીસ વર્ષ થયા, ત્રીસ ચાર સત્તાણુંથી અમે હાચવીએ છીએ.
હમ હમ
અમને જે તે દિવસે નીલગિરી પંચાણુંમાં રાજી થયેલી તે દિવસે કીધેલું ડીએફઓ અને ગ્રામ પંચાયત કીધેલું કે આજથી તમારે સાચવવાનું અને આનો પચાસ ટકા તમારે હિસ્સો લઈ લેવાનો, તમારો ભાગ. તો તલાટી શું કીધું કે આ હમણાં ચાલુ તલાટી છે એ તળવી, એ સંખેડાના છે તલાટી,
કયા તલાટી? કયા ગામના છો? કઈ પંચાયત?
સિંધીકુવા રોજિયા પંચાયતમાં, કે તમને તમારો જે એક થતો હશે હિસ્સો એ મારે આપી દેવાનો.
હા, હું કીધેલું? હમ
ત્યારબાદ રાજી થયા પછી આ તલાટીએ કે ગ્રામ સભા જે નક્કી કરે તે મારે આપવાનું છે, આવું કહી કહીને ત્રણ મહિના કાઢ્યા અને હજુ એક દિવસ આજ દિન સુધી કોઈ એક રૂપિયો આપ્યો નહીં.
હમ
ગ્રામ સભા જ્યારે ફેબ્રુઆરીની ઓગણત્રીસ તારીખે મળી હતી, ગ્રામ સભામાં પંચોએ લખીને આપી દીધો મને. ગ્રામ પંચાયત સર્વ સર્વોપરી છે, ગ્રામ પંચાયત જે નિર્ણય લે એ બરાબર છે. બંધારણની કલમ પાંચની સૂચિની અંદર એવું છે કે ગ્રામ સભા જ સર્વોપરી છે, તો ગ્રામ સભાએ આપણને લખીને આપી દીધું છે અને તલાટીને અમે નકલની કોપી આપી દીધી છે. છતાં અમારી પાંચ લાખની માંગણી હતી.
હું માંગણી છે? હાની છે એ માંગણી?
અમારી વોચમેન તરીકે મેં આજે આજ દિન સુધી પચીસ વર્ષથી સાચવ્યું છે, રક્ષણ કર્યું છે, ત્યાં થયું છે, તો અમારા પૈસા મળવું જોઈએ. તો હા સાહેબ મળી જશે મળી જશે આવું કહીને અમને અલગ અલગ બતાવ્યા છે આજ દિન સુધી, પણ હજુ કોઈ નિર્ણય લીધો નથી.
હા, તો આ ઝાડ.
મારું નામ સોમાભાઈ ગોકળભાઈ ભીલ, બહુજન સમાજ પાર્ટી નો હું ઉમેદવાર છું અને સંસદની ચૂંટણી લડતો હતો.
હમ હમ
એ વખતે ગામમાં પ્રેરણા ફેરણું કરવા ગયેલો. એ વખતે ગામ લોકોએ મને રજૂઆત કરેલી કે ભાઈ, અમારા ગામની નીલગિરી આ લોકોએ કાપી અને કાપીને સીધી સીધી બારોબાર વેચાણ કરી દીધેલી છે અને એ એની એનો આજ સુધી પરિણામ કોઈ અમને મળ્યું નથી ગામ લોકોને.
હમ હમ હા હમ.
એટલે એની રજૂઆત મેં એમને એવું કીધું કે વીસ વીસ તારીખ પછી આપણે આનો પરિણામ, ચૂંટણી પછી આને આ રિઝલ્ટ આપણે લાવવા માટે હાથ પર લઈશું અને કાર્યવાહી કરશું, એવી હૈયાધારણ મેં આ લોકોને આપેલી. અને એની અરજી લઈ ગામ લોકોની સહીઓ સાથેની એક અરજી અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ. એની ઇન્ક્વાયરી કરતાં અમે તાર આ અરજી ફરતી ફરતી મામલતદાર કચેરી નસવાડીને મળેલી છે, જેની તપાસ છેલ્લા દસ દિવસથી થઈ નહોતી. એટલે આજ રોજ અમે ઇન્ક્વાયરી માટે આવેલા અને ભાઈ આનું શું પરિણામ આવ્યું એ જાણવા માટે. પણ એ હવે મામલતદાર સાહેબે હૈયાધારણ આપી છે કે ભાઈ, અઠવાડિયાની અંદર આ પ્રશ્ન તમને અમે અમારી રજૂઆત ઉપર પહોંચાડી દઈશું, આવી હૈયાધારણ આપેલી છે. સોમાભાઈ ભીલ, નસવાડી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO one NEWS CHANNEL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.